નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. આજે વહેલા પરોઢે નેશનલ હાઈવે પર મોતના ચિચારીઓથી ગુંજી ઉઠ્યો હતો. પ્રાથમિક વિગતો મુજબ આજે વહેલી સવારના સમયે હાઈવે પર બે કાર વચ્ચે દર્દનાક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો બધો ભયંકર હતો કે દુર્ઘટનામાં ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે કરમાટીભર્યા મોત નીપજ્યા હતા. આ સાથે અન્ય એક યુવકને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે રાજકોટના ગોંડલ શહેર નજીક નેશનલ હાઈવે પર ગખરમાત અકસ્માતમાં ચારના મોતના મથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આજે વહેલી પરોઢે નેશનલ હાઈવે પર આવેલા દેવ સ્ટીલ પાસે બે કાર વચ્ચે ભયાનક ટક્કર થઈ હતી અને વિગતો મુજબ બોલેરો અને સ્વિફ્ટ વચ્ચે આ ગખરમાત અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, સ્થાનિકો ચર્ચા મુજબ રાજકોટ ધોરાજી તરફ જતી સ્વિફ્ટ કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર કૂદીને સામેથી આવતી બોલેરો કાર સાથે જોરદાર ધડાકા સાથે અથડાઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.